ગુજરાત વિધાનસભાનું ત્રણ દિવસના સત્રનો આજથી પ્રારંભ થયો હતો. સત્રના પ્રથમ દિવસે કોંગ્રેસનો વિરોધ કરવામાં આવ્યો હતો. સત્ર ચાલુ થાય તે પહેલાં જ કોંગ્રેસના ધારાસભ્યોનો વિધાનસભાના પગથિયે વિરોધનો સૂર વ્યક્ત થયો હતો. કોંગ્રેસના ધારાસભ્યોએ એપ્રોન પહેરીને કર્યા હતા સૂત્રોચ્ચાર. ટૂંકી મુદતના પ્રશ્નોને લઈને વિરોધ પક્ષના દેખાવો કરવામાં આવ્યા હતા. હવે જોઈએ વિપક્ષી નેતા અમિત ચાવડાનો પ્રતિભાવ.
એ લોકશાહીનું મંદિર છે. ગુજરાતની સાત કરોડની જનતા જે ટેક્સ ભરે છે, જે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે, એમાંથી રાજ્યના મુખ્યમંત્રીથી લઈને નીચેનો કર્મચારી સુધીનો પગાર ચૂકવાય છે, જે બજેટમાંથી વિકાસ માટે ફંડ ફળવાય છે.
બરાબર.
ચારે તરફ આજે ગુજરાતમાં પ્રજાના પરસેવાનો વેડફાટ થઈ રહ્યો છે. ભ્રષ્ટાચાર ભાજપના રાજમાં જાણે શિષ્ટાચાર બની ગયો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ચારે તરફ અધિકારીઓનું રાજ ચાલે છે અને જે પ્રજા આ સરકારના ભ્રષ્ટાચાર, ગુનાહિત બેદરકારીનો ભોગ બની રહી છે, એ રાજકોટનો અગ્નિકાંડનો બનાવ હોય, મોરબીની બ્રિજ દુર્ઘટના હોય, વડોદરાની હોળી દુર્ઘટના હોય કે તક્ષશિલા કાંડ કે બીજા બનાવ હોય, એની ચર્ચા, એના પીડિતોનું દર્દ વિધાનસભામાં રજૂ થવું જરૂરી છે. ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર થતો હોય, ગેરવહીવટ હોય, તો એની ચર્ચા થવી જરૂરી છે. કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યા થતી હોય કે ગુજરાતમાં જ્યાં દૂધ નથી મળતું ત્યાં ઠેર ઠેર દારૂ મળી રહ્યો છે, ડ્રગ્સનો દિવસે ને દિવસે ગુજરાત તમામ રીતે હબ બની રહ્યું છે, એની ચર્ચા થવી જરૂરી છે. એ નકલી કચેરીઓ હોય, નકલી અધિકારીઓ હોય, નકલી હુકમો હોય, ભૂતિયા શિક્ષકો હોય કે તમામ જે કૌભાંડો ચાલી રહ્યા છે, એ જમીન કૌભાંડો, એ મુલસાણાનું જમીન કૌભાંડ હોય, કચ્છની ગૌચરની જમીનના કૌભાંડ હોય કે સુરતનું ડુમસનું જમીન કૌભાંડ હોય, આ જમીન કૌભાંડોમાં કોણ સંડોવાયેલા છે એની ચર્ચા થવી પણ જરૂરી.
પંદરમી ગુજરાત વિધાનસભાનું પાંચમું સત્ર એટલે ચોમાસું સત્ર આજે મળી રહ્યું છે, ત્યારે માત્ર ત્રણ જ દિવસનું સત્ર બોલાવવામાં આવ્યું છે. આજે ગુજરાતમાં એટલી એવા કેટલાય પ્રશ્નો, સમસ્યાઓ આજે ઊભી છે, છતાંય આ પ્રશ્ન આ સત્ર દરમિયાન તારાંકિત પ્રશ્નોની મુદત આપવામાં નથી આવી. પ્રશ્નો આજે કાયમી શિક્ષકની ભરતીને લઈને છે, વનકર્મીઓ આજે આંદોલન કરી રહ્યા છે. આજે અમે જ્યારે ગાંધીનગરમાં આવ્યા તો અમને તો એવું લાગ્યું કે આખું ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. કેમ સરકાર આટલું બધું ડરે છે? ગુજરાતની જનતાનો અવાજ કેમ દબાવવામાં આવે છે? સંવિધાનિક અધિકારો કેમ દબાવવામાં આવે છે? ત્યારે આજે ગુજરાતમાં હોય કે આદિવાસી વિસ્તારમાં હોય, ખાનગીકરણ દિવસે ને દિવસે વધતું જાય છે. શાળાઓમાં શિક્ષકો નથી, ઓરડાઓ નથી, અને એકલવ્ય જે મોડલ શાળા છે એમાં બહારથી શિક્ષકોની ભરતી થાય છે. એવા અનેક સમસ્યાઓ, પ્રશ્નો છે. તોતેર ડબલ એની જમીનોના કૌભાંડો આજે દિવસે ને દિવસે બહાર આવે છે. એવી રીતના એસટીના જાતિના પ્રમાણપત્રની બાબત હોય, સિંચાઈની બાબત હોય કે દિવસે ને દિવસે ગુજરાતમાં મહિલા પર થતા અત્યાચારોની બાબત હોય, અમારે દરેક બાબતોને લઈને આજે રજૂઆતો કરવાની હતી, પ્રશ્નો પૂછવાના હતા. છતાંય ટૂંકી મુદતની વિધાનસભાનું સત્ર બોલાવીને આ માત્ર અમારી સાથે, વિપક્ષની સાથે અન્યાય નથી, પણ ગુજરાતની સમગ્ર જનતા સાથેનો અન્યાય છે.
ગુજરાત વિધાનસભામાં આજે તાકીદની જાહેર અગત્યની બાબત હેઠળ અમે જે સૌરાષ્ટ્રના લગભગ સોળ તાલુકાઓમાં અને ખાસ કરીને ઘેડ વિસ્તારમાં જે અતિ ભારે વરસાદ થવાથી પાકને ભારે નુકસાન થયું છે અને પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. બિયારણ, ખાતર, ખેડૂતોની મહેનત સહિત બધું જ આને કારણે એની નુકસાની ભોગવવી પડી છે. તો આ બાબતે રાજ્ય સરકાર એસડીઆરએફના ધોરણો પ્રમાણે સહાય ખેડૂતોને સહાય કરવા માગે છે કે કેમ, એ બાબતના પ્રશ્નના જવાબમાં આજે માનનીય કૃષિ મંત્રીશ્રીએ અમને ખાતરી આપી છે કે એક હેક્ટર દીઠ જે ખેતરની અંદર તેત્રીસ ટકા કરતાં વધારે નુકસાન થયું છે, એમાં એક હેક્ટર દીઠ જે એસડીઆરએફના સાડા આઠ હજાર રૂપિયાનું ધોરણ છે, એ એટલે જે લોકોના ખેડૂતોને નુકસાન ગયું છે એની સામે રાજ્ય સરકારે ઉદારતાથી જે આજે ભાવ દર્શાવ્યો એ માટે માનનીય મુખ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનો આભાર માનું છું.
ના પ્રશ્નોમાં કૃષિ વિભાગના મંત્રીને મેં પૂછવામાં આવેલું કે અતિવૃષ્ટિના કારણે ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાના કારણે પાક કૃષિ પાકોને નુકસાન થયું છે, તો એ પાકોને જે નુકસાન થયું છે એનું વળતર કેટલા સમયમાં ચૂકવવામાં આવે, એ કોના એ કયા અધિકારી દ્વારા એનું સર્વે કરવામાં આવે અને જે જે પાકોને નુકસાન થયું છે એની સ્પષ્ટતા કરવામાં આવે કે કેટલું વળતર આપવામાં આવશે. ત્યારે કૃષિ વિભાગના મંત્રી દ્વારા ગોળ ગોળ જવાબ દેવામાં આવેલો. એમને સ્પષ્ટતા ન કરી કે કેટલા સમયમાં એનું વળતર આપવામાં આવશે, કયા અધિકારી દ્વારા સર્વે કરવામાં આવશે અને કેટલું વળતર આપવામાં આવશે એની સ્પષ્ટતા પણ કરવામાં ન આવી અને ગોળ ગોળ જવાબ દેવામાં આવ્યો. ત્યારે મેં એ પણ કીધું કે ગયા વર્ષે અતિવૃષ્ટિના કારણે ગીર સોમનાથ જિલ્લામાં ખૂબ મોટા પાયે, આનાથી પણ મોટા પાયે નુકસાન થયું હતું, ત્યારે આપના વિભાગ દ્વારા સર્વે કરવામાં આવેલું હતું, પણ એક પણ વ્યક્તિને આજ દિન સુધી એની સહાય મળવામાં નથી આવી. તો
રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચ શિક્ષણની અંદર ખાનગી યુનિવર્સિટીને પ્રોત્સાહન આપી અને જે રીતે સરકારી યુનિવર્સિટીને નુકસાન કરવામાં આવી રહ્યું છે, ખાનગી યુનિવર્સિટી શરૂ થાય એની સામે અમે ક્યારેય વાંધો લીધો નથી, વિધાનસભાની અંદર પણ સમર્થન કર્યું છે. પરંતુ જે યુનિવર્સિટીને રાજ્ય સરકારે ખોટા દસ્તાવેજોના આધારે પાટણ ખાતે એમકે યુનિવર્સિટીને માન્યતા આપી છે. આ બાબતે અમે તપાસ કરતા કમિશનર ઓફિસમાંથી જે અમને પુરાવા મળ્યા એ પુરાવા ખોટા પુરાવા રજૂ કરી અને સરકારની અંદર મંજૂરી માગી છે. મેં શિક્ષણ વિભાગની અંદર પણ આ માગણી કરી છે, પરંતુ હજુ સુધી એ માહિતી પૂરી પાડવામાં નથી આવી. એમને એમને કહ્યું કે મંત્રીશ્રીની મંજૂરી લેવાની છે. ખરેખર તો એક ધારાસભ્ય તરીકે અમે જે વિધાનસભાની અંદર યુનિવર્સિટીને મંજૂરી આપી હોય એની અંદર યુનિવર્સિટી દ્વારા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવ્યા એ અમને જાણવાનો અધિકાર છે. સામાન્ય રીતે આર્થિક સદ્ધર હોય એવી સંસ્થાને પાંચ એકર કરતાં વધુ જમીન ટ્રસ્ટના નામે હોય એવી સંસ્થાને મંજૂરી આપવામાં આવે છે. પરંતુ પાટણની જે એમકે યુનિવર્સિટી છે, આજે પણ એ યુનિવર્સિટીના નામે રેકર્ડ ઉપર એક પણ એકર જમીન નથી. વધુમાં જે યુનિવર્સિટી છે, યુનિવર્સિટી રાજસ્થાનની જે સનરાઈઝ યુનિવર્સિટી છે એના માલિક છે યાદવ, એ હાલ ખોટી ડિગ્રી આપવાને બાબતની અંદર રાજસ્થાનની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. એ વ્યક્તિને આ યુનિવર્સિટી વેચી દેવામાં આવી છે. આ તમામ પુરાવા પીટીઆરની ટ્રસ્ટની.